વરસાદમાં ટીવી સિગ્નલ કેમ ઓછું કેમ આવે છે? DTH છત્રી સાથે આ કરો જુગાડ. જો તમારી પાસે તમારા ટીવી સાથે DTH connection છે, તો તમને વરસાદી અથવા ધુમ્મસવાળા હવામાન દરમિયાન સિગ્નલની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આવું કેમ થાય છે અને તેને કેવી રીતે ઠીક કરી શકાય, ચાલો તેના વિશે જાણીએ. જરા વિચારો, તમે ટીવી પર તમારી મનપસંદ સિરિયલ જોઈ રહ્યા છો અને વચ્ચે જ સિગ્નલ નીકળી જાય છે. વરસાદના દિવસોમાં આવી સમસ્યાઓ વારંવાર સર્જાય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં આ ટાળી શકાય છે. અહીં અમે તમને DTH સિગ્નલને કેવી રીતે સુધારી શકાય તે વિશે જણાવી રહ્યા છીએ. હકીકતમાં વરસાદની મોસમ દરમિયાન DTH, direct to home signal નબળું પડી જાય છે, કારણ કે વાદળો, વરસાદ અને પવન સિગ્નલ ટ્રાન્સમિટ કરવામાં મુશ્કેલી બનાવે છે. આ સમસ્યા ખાસ કરીને ભારે વરસાદ અથવા તોફાની હવામાન દરમિયાન થાય છે, જેને રેઇન ફેડ કહેવામાં આવે છે, જેના કારણે ટીવી પરની ફિલ્મ જામી જાય છે અથવા સિગ્નલ સંપૂર્ણપણે ગાયબ થઈ જાય છે. આ સમસ્યાનો સામનો કરવા માટે તમે કેટલીક સરળ પદ્ધતિઓ અપનાવી શકો છો. DTH ડીશને છત્રી અથવા શેડથી ઢાંકી દો. વરસાદના સીધા સંપર્કમાં આવવાથી સિગ્નલો વધુ પ્રભાવિત થાય છે, તેથી DTH dish પર છત્રી અથવા કોઈપણ કવર રાખવું એ એક સારો રસ્તો છે. આના કારણે ડીશ પર પાણી સીધું નહીં પડે અને સિગ્નલની ગુણવત્તા સારી રહેશે. આ કરતી વખતે ધ્યાનમાં રાખો કે છત્રી અથવા શેડ ડિશના સિગ્નલને અવરોધિત ન કરે, કારણ કે આ સિગ્નલમાં દખલ પણ કરી શકે છે. ડિશની એલિવેશન અને એંગલને સાચું કરો. જો સતત વરસાદને કારણે સિગ્નલ ખોવાઈ જવાની સમસ્યા યથાવત રહે છે, તો DTH ડિશની ઊંચાઈ અને એંગલને તપાસો. જો ડિશને યોગ્ય દિશામાં મૂકવામાં આવે તો વરસાદ દરમિયાન પણ સિગ્નલ વધુ સારું રહે છે. સિગ્નલ બૂસ્ટરનો ઉપયોગ કરો. સિગ્નલ બૂસ્ટર એ એક પ્રકારનું ઉપકરણ છે જે નબળા સિગ્નલોને બૂસ્ટ કરીને તમારી DTH સિસ્ટમને સુધારે છે. તમે તેને ખરીદી શકો છો અને તેને ઇન્સ્ટોલ કરી શકો છો, જેથી વરસાદ દરમિયાન સિગ્નલની સમસ્યાઓ ઓછી થાય. નિયમિતપણે ડિશને સાફ કરો. સમય સમય પર DTH dish સાફ કરવી મહત્વપૂર્ણ છે. ધૂળ, માટી અને પાણીનો સંગ્રહ પણ સિગ્નલની ગુણવત્તાને અસર કરી શકે છે.
સ્વચ્છ ડિશ વધુ સારા સિગ્નલ મેળવે છે. વોટરપ્રૂફિંગ પણ એક વિકલ્પ છે. કેટલાક DTH સેવા પ્રદાતાઓ વોટરપ્રૂફ ડિશ કવરની સુવિધા પણ પૂરી પાડે છે. આ કવર વરસાદ દરમિયાન પાણીને દૂર રાખવામાં મદદ કરે છે અને સિગ્નલની ગુણવત્તામાં સુધારો કરે છે. આ જુગાડ અપનાવીને તમે વરસાદની મોસમમાં પણ તમારા ટીવીનું વધુ સારું DTH સિગ્નલ જાળવી શકો છો અને